નીતિનભાઈ, આપણે ગયા મહિને મોટા ટ્રેક્ટરમાં જે સ્કીમ હતી એ તો આ મહિને ચાલુ જ રાખી છે.
બરોબર.
પણ અત્યારે નીતિનભાઈ, મોન્સૂન ઓફર ધમાકા લઈ આવ્યા છે.
ચોમાસું ઓફર.
ચોમાસું ઓફર.
સૌથી સારું, સૌથી સસ્તું અને સિલ્વર કલરનું ટ્રેક્ટર એટલે અમારું 330 મોડલ અને 35 હોર્સ પાવરની રેન્જ, એ આપણે માત્ર 5,50,000માં ઓન રોડ કનૈયા ટ્રેક્ટરના શોરૂમે જામનગર અને દેવભૂમિ દ્વારકામાં આજની તારીખે મળશે.
વાહ રે વાહ. આઈસર કા વાદા.
ઉમ્મીદ સે જ્યાદા.
અને નીતિનભાઈ, તમારા વિડીયો અમે જોઈએ છીએ બધા ને તમારા વિડીયો ઉપયોગી છે ને એને હિસાબે અમે આ ટ્રેક્ટર ને શ્રી ગણેશ આજે કર્યા છે.
આ ટ્રેક્ટરની ખરીદી કરી. રામ રામ ખેડૂત મિત્રો, જય દ્વારકાધીશ બધાય મારા વાલા ખેડૂત મિત્રોને. થોડાક દિવસ પહેલા આપણે આઈસરનો જોરદાર વિડીયો મૂક્યો હતો, જેમાં આપણે સારામાં સારી ઓફર લોન્ચ કરી હતી અને તમારા બધાનો આટલો સપોર્ટ હતો ને જેનાથી આઈસર કંપનીના કનૈયા ટ્રેક્ટર્સના 75 ટ્રેક્ટરને આપણે ડિલિવરી આપી છે. અને હવે એ ઓફર તો આપણે કન્ટિન્યુ રાખી જ છે, પણ એના કરતાં તમને જે નાના ખેડૂતો છે એના માટે નેક્સ્ટ લેવલની ઓફર લઈ આવ્યા હોય, જેમાં તમને જોરદાર ઓફર, મહા ડિસ્કાઉન્ટ કહો તો મહા ડિસ્કાઉન્ટ પણ મળવાનું છે. અને આપણે બધા ટ્રેક્ટરની પર્ટિક્યુલર વાત કરીએ તો આ મોડલ છે 333, એમાં તમને બિલકુલ ટેલર ફ્રી હતું. એ ઓફરને આપણે કન્ટિન્યુ રાખી છે. અને કલરની વાત કરું તો આ તમને સિલ્વર કલર અને બ્લુ કલરમાં હાજર જોવા મળે છે. એના પછી આવીએ 368 ટ્રેક્ટર્સ. આ ટ્રેક્ટર છે એ તમને રેડ કલર અને સિલ્વર કલર બંનેમાં જોવા જડીએ. અને એના પછી આવ્યું છે 380 સુપર પ્લસ. તમારે હેવી કામમાં ઉપયોગ લેવું હોય તો તમે આ લઈ શકો. આમાં તમને ઓનલી સિલ્વર કલર તમને આમાં જોવા મળશે. એના પછી આવશે 380 સુપર પાવર. આમાં તમે આરામથી બધા કામ કરી શકો, રોટાવેટર ચલાવી શકો, પંચી હાંકવા હોય તો હાંકી શકો, ડીસુ પણ હાંકી શકો. અને આમાં તમને સિલ્વર કલર જોવા મળવાના છે. એના પછી આવ્યું 485. તો આ ટ્રેક્ટર છે એ તમને ખેતીનો બાદશાહ તમે આને કહી શકો હો. અને આ ટ્રેક્ટરમાં તમે બધી વસ્તુ તમે આ ટ્રેક્ટરમાં હલાવી શકવાના હો. રોટાવેટર હલાવવું હોય, ડીસુ હલાવવી હોય, તમારે ઓટો સ્ટેરિંગની કીટ આમાં ફિટ કરી અને એનાથી તમારે ભાડા કરવા હોય તો પણ આમાં તમે ચલાવી શકો હો. અને એના પછીની આપણે ડિટેલ આપી હતી 551. ખેતીનો બાદશાહ કહી શકી અને ખેડૂતોની પહેલી પસંદ પણ આ ટ્રેક્ટરને કહી શકી. આનાથી ઉપરના ટ્રેક્ટર જોતા હોય તમારે તો એ પણ મળી જશે, મોટા હોર્સ પાવરના ટ્રેક્ટરે મળી જશે અને છેલ્લે પ્રાઇમા સિરીઝ આવે એ પણ તમને મળી જશે. રહી વાત આજની ઓફર લોન્ચ કરવાની, તો આજની ઓફર અમે તમારા માટે લઈને આવ્યા છે મિની ટ્રેક્ટરમાં. મિની ટ્રેક્ટરની બધી ડિટેલ આપણે જે શોરૂમના ઓનર છે એની પાસેથી લેવું કે આમાં શું ખાસિયત આપી છે, કઈ કઈ ટેકનોલોજી આપી અને ખાસ કરીને આઈસરવાળા તમારા પ્રોબ્લેમનું સોલ્યુશન લઈને આવ્યા છે. મિની ટ્રેક્ટરમાં તમે ઘણી બધી જારી સેટ કરી શક્યું. કયા ટ્રેક્ટરમાં આપણે જારી સેટ કરી શકીએ એ તમને વિડીયોના છેટે છેલ્લે ખબર પડી. આઈસર કા વાદા.
ઉમ્મીદ સે જ્યાદા.
તો દેવસીભાઈ, આપણે છે ને બધા મિની ટ્રેક્ટર છે ને એ એક એકની આપણે ડિટેલ આપી દો કે કયું ટ્રેક્ટર ટુ વ્હીલ ડ્રાઈવમાં આવે, કયું ટ્રેક્ટર ફોર વ્હીલ ડ્રાઈવમાં આવે, કયા ટ્રેક્ટરમાં કયું એન્જિન છે, કયું ટ્રેક્ટર સાઈડ ગેર સાથે આવે, એની બધી ડિટેલ આપણા ખેડૂત મિત્રોને આપી દો, જેથી કરીને ચોમાસામાં એ હારામાં હારો આ ટ્રેક્ટરનો ઉપયોગ કરી શકે.
જય દ્વારકાધીશ દરેક ખેડૂત મિત્રોને. ગયા મહિનામાં આપણે મોટા ટ્રેક્ટરમાં સ્કીમ આપી હતી, એનો આપણે જોરદાર પ્રતિસાદ મળ્યો, જેનાથી આપણે આ મહિને પણ મિની ટ્રેક્ટરમાં સ્કીમ લઈ આવ્યા છીએ અને મોટા ટ્રેક્ટરની સ્કીમ પણ આપણે કન્ટિન્યુ જ રાખી છે જે ગયા મહિનામાં હતી. એમાં આપણે 75 ટ્રેક્ટર આપ્યા મોટા ટ્રેક્ટર. આ ખેડૂતના બધાના સાથ સહકારથી આપણે આ કામ કરી શકીએ. એવી જ રીતે મિની ટ્રેક્ટરમાં પણ આપણે બંને મોડલમાં સ્કીમ લઈ આવ્યા છીએ. તો નીતિનભાઈ, આ અમારું મિની ટ્રેક્ટર 188 છે, 18 હોર્સ પાવરની રેન્જ છે. એમાં સિલ્વર કલર આપણે ટ્રેક્ટર મળે છે, સાઈડ ગેર મળે છે, ઓઇલ બ્રેક મળે છે, રિવર્સ પીટીઓ મળે છે. ટોટલ સુવિધાવાળું ટ્રેક્ટર આપણે ખેડૂતને પ્રોવાઈડ આપીએ છીએ કરીને, બરાબર. એ જ રીતે 188 ટ્રેક્ટર મિની ટ્રેક્ટર એટલે 18 હોર્સ પાવરની રેન્જ, એમાં સિલ્વર કલર અને લાલ કલરનું પણ ટ્રેક્ટર મળે છે. એટલે ખેડૂતને કોઈને સિલ્વર જોઈએ તો સિલ્વર અને લાલ જોઈએ તો લાલ, એમાં પણ ફૂલી લોડેડ મળશે. એમાં side gear, oil brake, reverse PTO સહિત કમ્પ્લીટ ટ્રેક્ટર ફૂલી લોડેડ મળશે. એવી જ રીતે નીતિનભાઈ, આપણું 188 સિલ્વર કલરનું ફોર વ્હીલ ડ્રાઈવ, કોઈ પણ ખેડૂતને વધારે કામ લેવું હોય અને ફોર વ્હીલ ડ્રાઈવ જોતું હોય, ચારે ચાર ટૂંકમાં ટાયર કામ કરે, તાકાત કરે એવું ટ્રેક્ટર જોતું હોય તો આપણે વ્યાજબી ભાવે side gear, oil brake, reverse PTO સાથે 188 18 હોર્સ પાવરની રેન્જવાળું ટ્રેક્ટર પણ આપણે શોરૂમે જોવા મળશે. એના પછી પ્રીમિયમ મોડલ આઈસરનું મિની ટ્રેક્ટરમાં પ્રીમિયમ મોડલ એટલે 251, કે એન્જિનની દુનિયામાં સૌથી સારું એન્જિન એટલે સિમ્સન કંપનીનું એન્જિનના મોડલમાં અવેલેબલ છે. એમાં સાઈડ ગેર આવશે, ઓઇલ બ્રેક આવશે, રિવર્સ પીટીઓ આવશે. આ ટ્રેક્ટરની ખાસ સુવિધા એ છે કે આ ટ્રેક્ટર કોઈ પણ ખેડૂત હલાવતો હોય તો ત્યારે એને આરામથી સાઈડમાં ગેર અને વ્યવસ્થિત બેસીને કામ કરી શકે છે. બીજી કંપનીના ટ્રેક્ટરમાં જેમ દરેક વખતે શેઢે નમી નમીને ગેર બદલાવવા પડે છે, એ આપણા ટ્રેક્ટરમાં કરવું નથી પડતું અને આસાનીથી ક્રમ સાઈડ ગેરમાં લઈ શકે.
એને પહેલેથી જ સાઈડ ગેર આપી દીધું.
બીજા નંબરમાં એના ફેન્ડર ઉપર હાઇડ્રોલિક લીપ આપી દીધી છે, જેથી કરીને આરામથી સીટ ઉપર બેસી અને ખેડૂત ઉપયોગ લે. બીજી આમાં ખાસ ખાસિયત એ છે કે એક તો સિમ્સન એન્જિન છે. સિમ્સન એન્જિનને હિસાબે આમાં એવરેજ સારી પડે. બીજા નંબરમાં આમાં 28થી 46 સુધીની જારી સેટ કરી શકો. કોઈને ટૂંકમાં 28ની જારીનું વાવેતર હોય તો 28ની જારી સેટ થઈ શકે, કોઈને 20ની જારીનું હોય વાવેતર તો 40ની જારી સેટ થઈ ગઈ. એમ 40, 28, 32, 34, 36, 40 અને 42 એમ ટોટલી 28થી માંડી અને 46ની જારી સેટ કરી શકો. ટ્રેક્ટરની દુનિયામાં આટલી જારી સેટ થાય એવું માત્ર એક ટ્રેક્ટર આઈસર કંપનીનું 251 ટ્રેક્ટર અમે લઈ આવ્યા છીએ. એ તમને મળશે કનૈયા ટ્રેક્ટર જામનગરમાં.
હવે અગાઉ તમને હે ને દેવસીભાઈએ કીધું કે આમાં તમે આટલી જારી સેટ કરી શકો, પણ આમાં તમારે કોઈ પણ જાતના છે ને ડગરા એડ કરવાની જરૂર નહીં પડે. ટ્રેક્ટરમાં જ એવી સિસ્ટમ આપી છે કે તમે આટલી જારી સેટ કરી શકો. ખાલી ને ખાલી માત્ર તમારે ટાયરની સાઈઝ છે એ તમારે આડાવરી કરવાની રહેશે, જેમાં તમે 28ની કરી શકો, 30ની કરી શકો, 32ની કરી શકો, 34ની કરી શકો, 36ની કરી શકો, 40ની કરી, 42ની કરી અને 46 સુધી તમે આ જારી આની અલગ અલગ રીતે સેટ કરી શકો. પાછું ભાઈ આમાં તમને એવરેજનો બાદશાહ એટલે સિમ્પસનનું એન્જિન દઈ દીધું છે. 25 હોર્સ પાવર સુધીની રેન્જ આમાં તમને જોવા મળશે. સાઈડ શિફ્ટિંગ ગેર આવી ગયા છે. તમે આખો દિવસ ટ્રેક્ટર હલાવશો તો પણ તમારે આરામદાયક ફીલ તમને થશે, નહીં થાકડો લાગે અને અતિ આરામદાયક ટ્રેક્ટરને આપણે આને કહી શકીએ. અને દેવસીભાઈ, તમે આગળ કહેતા હતા કે આપણે સૌથી સારું અને સૌથી સસ્તું ટ્રેક્ટર લઈ આવવાના છે, એ ટ્રેક્ટર આપણે ક્યાંય દેખાણું નહીં.
અરે નીતિનભાઈ, તમે આવો. આ ટ્રેક્ટર છે સૌથી સારું, સૌથી સસ્તું અને સિલ્વર કલરનું ટ્રેક્ટર એટલે અમારું 330 મોડલ અને 35 હોર્સ પાવરની રેન્જ, એ આપણે માત્ર 5,50,000માં ઓન રોડ કનૈયા ટ્રેક્ટરના શોરૂમે જામનગર અને દેવભૂમિ દ્વારકામાં આજની તારીખે મળશે.
વાહ રે.
આથી સસ્તું ટ્રેક્ટર આખા ગુજરાતમાં ક્યાંય તમને નહીં મળે.
હવે દેવસીભાઈ, તમે એમ કીધું કે અમે આપણે મિની ટ્રેક્ટરમાં ઓફર લોન્ચ કરવાની છે, તો ઓફરની કેની વાત જો અત્યારે આપી દો ઓફર.
મિની ટ્રેક્ટરની ઓફર અમારે સેલ્સ મેનેજર જીતુભાઈ છે, એ તમને વિગતવાર માહિતી આપશે.
જય દ્વારકાધીશ જીતુભાઈ, રામ રામ.
રામ રામ, જય દ્વારકાધીશ નીતિનભાઈ.
આગલી ફેરે તમે ઓફર એવી જોરદાર લોન્ચ કરી હતી, ખેડૂતોને ફૂલ મજા આવી ગઈ હતી અને 75 જેવા ટ્રેક્ટર દઈ દીધા છે. દેવસીભાઈ આગળ એમ કીધું કે મિની ટ્રેક્ટરમાં ઓફર લઈ આવ્યા હોય, તો હવે તમે આની ઓફર ફટાફટ રિલીઝ કરી દો, કેમ કે ખેડૂત મિત્રો તે રાહ નથી જોવાતી.
નીતિનભાઈ, આપણે ગયા મહિને મોટા ટ્રેક્ટરમાં જે સ્કીમ હતી એ તો આ મહિને ચાલુ જ રાખી છે, પણ અત્યારે નીતિનભાઈ મોન્સૂન ઓફર ધમાકા લઈ આવ્યા છે.
બરોબર, ચોમાસું ઓફર.
ચોમાસું ઓફર. આ આપણું આઈસરનું 188 188 મોડલ 18 HP રેન્જનું કોઈ પણ ખેડૂતો ભાઈઓને ચોમાસા દરમિયાન આ મહિના દરમિયાન 50 ફૂટનું ટેલર બિલકુલ ફ્રી આપવામાં આવશે.
આ ટ્રેક્ટરની ખરીદી ઉપર 7/5/2025થી લઈ અને 30 સુધી
50 ફૂટનું અને 30 તારીખ સુધી 50 ફૂટનું ટેલર બિલકુલ ફ્રી આપવામાં આવશે,
આના સાથે 50 ફૂટનું ટ્રેલર બિલકુલ ફ્રી.
ફ્રી આપવામાં આવશે.
આ તો હજી એક જ ઓફર થઈ, તમે તેમ કહેતા હતા બે ઓફર છે.
અરે નીતિનભાઈ, ઓફરો આપણી પાસે ઘણી છે, આવો બીજી ઓફર તમને બતાવું.
બીજી ઓફર કઈ છે?
બીજી ઓફર માટે આઈસરનું 251 મોડલ 25 હોર્સ પાવર રેન્જ, આની સાથે 3 ફૂટનું રોટાવેટર તદ્દન ફ્રી આપવામાં આવશે 1 તારીખથી 30 તારીખ સુધી મોન્સૂન ધમાકા.
7 તારીખથી લઈ અને 30 તારીખ સુધીમાં જો તમે 251 ટ્રેક્ટરની ખરીદી કરશો તો તમને રોટાવેટર ફ્રી મળીએ. હવે તમે એમ કહેશો કે મિની ટ્રેક્ટરમાં રોટાવેટર કઈ રીતે હાલે? તો કે 25 હોર્સ પાવરની રેન્જ વાળું ટ્રેક્ટર, પાછું સિમ્સોન એન્જિન છે, એટલે આમાં રોટાવેટર હાવ આરામથી તમે 3 ફૂટનું હલાવી શકીએ. તો હવે તમે આટલા ટ્રેક્ટરો તો વેચી નાખી ઓફરથી, અને મોટા ટ્રેક્ટર તો તમે 75 દીધા, તો હવે એની સર્વિસ માટે ખેડૂતોને ક્યાં જવાનું?
હા નીતિનભાઈ, આપણી પાસે જેમ આધુનિક શોરૂમ બનાવેલો છે એ જ રીતે આપણી પાસે ઓટોમેટિક આધુનિક અત્યારની રેન્જ મુજબ જે ફોર વ્હીલમાં નથી એવો વર્કશોપ ઓટોમેટિક બનાવેલો છે. અને આપણી પાસે કંપનીના ટ્રેન્ડ મેકેનિક એ પણ હાજરમાં જ છે. ટ્રેક્ટર અને સર્વિસ, સેલ્સ અને સર્વિસ બે મસ્ત મહત્ત્વનું છે.
દેશીભાઈ, તમે આટલા બધા ટ્રેક્ટર વેચ્યા, આવડી બધી સ્કીમો દીધી ખેડૂતોને, પણ ખેડૂતોને એનું ટ્રેક્ટર ફોર વ્હીલની જેમ સર્વિસ કરાવવું હોય તો?
નીતિનભાઈ, જય દ્વારકાધીશ દરેક ખેડૂત મિત્રોને. નીતિનભાઈ, આપણે જેમ ટ્રેક્ટરમાં સ્કીમો પણ આપીએ છીએ અને ટ્રેક્ટર પણ એટલા જ વેચીએ છીએ.
બરોબર.
બીજા નંબરમાં આપણે જેમ ટ્રેક્ટરનો શોરૂમ વિશાળ બનાવ્યો એ જ રીતે આપણા ખેડૂત મિત્રોને એના ટ્રેક્ટરની વ્યવસ્થિત સર્વિસ મળે અને સારી અને ક્વોલિટીવાળી મળે એના માટે આપણે આધુનિક વર્કશોપ બનાવ્યો છે અને કંપની દ્વારા ટ્રેન મિકેનિકલો પણ આપણે રાખેલા છે અને બધી સુવિધા સાથેનો વર્કશોપ એટલે કનૈયા ટ્રેક્ટરનો સર્વિસ વર્કશોપ. બરાબર. આવો નીતિનભાઈ, તમને હું વર્કશોપ બતાવું. આ છે અમારો આધુનિક વર્કશોપ, જેમાં નીતિનભાઈ તમે અંદર આવશો એટલે અમે ટોટલ સ્પેર પાર્ટ ઓરિજિનલ અમારે ત્યાંથી ઓઇલ, સ્પેર પાર્ટ, ટ્રેક્ટરની એસેસરીઝ મળી જશે. પછી ટ્રેક્ટર અંદર આવશે એટલે એનું પ્રોપર અહીંયા જોબ કાર્ડ ભરવામાં આવશે. જોબ કાર્ડ ભર્યા પછી અહીંયા ટ્રેક્ટર આવશે એટલે અમે એનું ટ્રેક્ટર પ્રોપર રીતે અમારા ટ્રેન મિકેનિકલ દ્વારા એરગનથી ખોલી અને કંપનીના ટૂલ્સ દ્વારા ખોલી અને ટોટલ સર્વિસ કરવામાં આવશે. સર્વિસ કર્યા બાદ વોશિંગ ટ્રેક્ટર કરવામાં આવશે. ટ્રેક્ટર વોશિંગ થઈ ગયા પછી અમે એને ડિલિવરી માટે ત્યાં એને ડિસ્પ્લેમાં રાખવામાં આવશે. જ્યાં સુધી ટ્રેક્ટર સર્વિસ થાય ત્યાં સુધી અમારા ખેડૂત હેરાન ન થાય એટલે એના માટે અમે વેઇટિંગ રૂમ પણ બનાવ્યો છે કે ત્યાં ખેડૂત આરામથી બેસી અને વેઇટિંગ કરી શકે. એ રીતે અમે આખો વર્કશોપ ઓટોમેટિક, ટ્રેક્ટરની દુનિયામાં આવો વર્કશોપ ક્યાંય તમને જોવા નહીં મળે, શોરૂમ જોવા નહીં મળે અને બેસ્ટ સર્વિસ અમે આપીએ છીએ, જેને હિસાબે અમને ખેડૂતનો અઢળક ફાયદો મળે છે અને આશીર્વાદ મળે છે, જેનાથી અમને રિપીટ સેલ પણ એકદમ સારો મળે છે અને એનો ફાયદો મળે છે. જય દ્વારકાધીશ.
હવે દેવસીભાઈ, તમે એને એમ કીધું હતું કે આપણે મોટા મોટા ટ્રેક્ટર તો વેચી હે, હવે કદાચ કોઈ ખેડૂતને ટ્રેક્ટરના હાથીના જોતા હોય તો એ?
હા નીતિનભાઈ, અમે ટ્રેક્ટર તો આપીએ છીએ, પણ ખેડૂત મિત્રોને ખાલી ટ્રેક્ટરથી કામ નથી થતું. એના માટે ટેલર જોઈએ, રોટાવેટર જોઈએ, પ્લાવ જોઈએ, લેઝર લેવલ જોઈએ. તો અમારી પાસે ટોટલ કંપનીના, સ્ટાન્ડર્ડ કંપનીના રોટાવેટર, પ્લાવ, લેઝર લેવલ વગેરે, ટેલર વગેરેના અમે અહીંયા સબસિડી પાત્ર ઓજારો અમે હાજર સ્ટોકમાં રાખીએ છીએ. જેમ કે આ Umiya company Gujarat number 1 company છે, એમની પ્લાવ હાજરમાં છે. બીજા નંબરમાં રોટાવેટર 3 ફૂટથી માંડીને 8 ફૂટ સુધીના બધા હાજરમાં મળશે. પ્લાવ અલગ અલગ વજનના મળશે. બીજા નંબરમાં મિની ટ્રેક્ટરના પણ રોટાવેટર હાજરમાં મળશે, પ્લાવ મળશે. લેઝર લેવલ પણ જોતું હોય તો સારી કંપની, મોબા કંપની એટલે સ્ટાન્ડર્ડ, બરાબર, એના લેઝર લેવલ અને ઓટો સ્ટેરિંગ પણ અમારે ત્યાંથી મળી જશે. એટલે ખેડૂતને એક જ જગ્યાએ ટ્રેક્ટરને લગતા ટોટલ ઓજારો, ટેલર વગેરેના ઓજારો મળી જશે અને અહીંયાથી જ સબસિડી પણ પાત્ર ઓજારો અને ટ્રેક્ટર મળશે.
તમે છે ને આઈસર ટ્રેક્ટરના મિની ટ્રેક્ટરની બધી ડિટેલ આપણે આગળના વિડીયોમાં લઈ લીધી. આધુનિક શોરૂમ તમને બતાવી દીધો, આધુનિક વર્કશોપ બતાવી દીધો, ખાસ કરીને 188માં જે ઓફર નવી આવી છે એ પણ તમને બતાવી દીધી. અને છેલ્લી વાર તમને કહી દઉં ઓફર શું છે. 188ની ખરીદી ઉપર તમને ટેલર ફ્રી મળવાનું છે, 251ની ખરીદી ઉપર તમને રોટાવેટર બિલકુલ ફ્રી મળવાનું છે. અને આ ઓફર 7/5/2025થી લઈ અને 30/5/2025 સુધી ઓફર કન્ટિન્યુ છે. મોટા મોડલ આવતા એમાં પણ તમને આ ઓફર જોવા મળવાની છે. અને ખાસ કરીને ભાઈ, આપણું જે આગળનો વિડીયો બનાવ્યો હતો એ આ ખેડૂત મિત્રએ વિડીયો જોયો હતો, જેનાથી એની ટ્રેક્ટર પણ લીધું છે. અને આજથી જે ઓફર ચાલુ થઈ છે એના શ્રી ગણેશ પણ આ ખેડૂતે મિત્રોએ કરેલા છે. અને કેમ કયું ગામ તમારું?
અમારું સિંગચ ગામ.
સિંગજ ગામ.
હા,
અને તમે આજે કયું ટ્રેક્ટર લીધું?
અમે આ આઈસર ટ્રેક્ટર
18 horse power, 188 મોડેલ.
18 horse પાવરનું લીધું છે. અને નીતિનભાઈ, તમારા વિડીયો અમે જોઈએ છીએ બધા ને તમારા વિડીયો ઉપયોગી છે ને એને હિસાબે અમે આ ટ્રેક્ટર ને શ્રી ગણેશ આજે કર્યા છે.
આ ટ્રેક્ટરની ખરીદી કરી. બરોબર. ભાઈ, ખરેખર આ રિયલ જ છે. તમારે કદાચ જો આનો ફોટો જોતો હશે ને તો અમે અમારા પેજ ઉપર કનૈયા ટ્રેક્ટર્સ જ્યારે આ ખેડૂત મિત્રને ટ્રેક્ટર અને ટ્રેલર ડિલિવરી આપતું હશે ને એનો ફોટોસ છે એ પણ અમે અમારા ઇન્સ્ટાગ્રામમાં શેર કર્યો. તો અત્યારે ચેનલને સબસ્ક્રાઈબ કરી લ્યો, ઇન્સ્ટા પેજને ફોલો કરી લ્યો. બાકી મળ્યું આવા જ વિડીયો સાથે, ત્યાં સુધી જય દ્વારકાધીશ.